જેનું ઉંમર છે પોણા બે વર્ષ અરાઉન્ડ છે જે ઇન્ડેક્સ કેસ એટલે કે જે પેલો કેસ નથી આપણા દૈનિક ધોરણે આપણી પાંચ ટીમ જે છે વિજયનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાંચ ટીમ દ્વારા સઘન સગન ની કામગીરી કરવામાં આવે છે કોઈ નવા કેસીસ મળી રહ્યા છે કે કેમ એ બાબતે પૂછવામાં આવે છે ખાસ કરીને ચાલીસ જેટલા દૈનિક ધોરણે જે છે ટેસ્ટ એટલે કે છેવાડા આ ઘરના પાણીમાં ક્લોરિન લેવલ આવે છે કે નહીં સુનિશ્ચિત થાય એ માટે ટેસ્ટ કરવામાં આવે છે આ ઉપરાંત કેસીસ પછી આપણે પાંચ જેટલા બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટ માટે ટેસ્ટ લીધેલા હતા જે બંને જે છે એ સારા આવે છે પાણીમાં કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા હાલ જે છે માલુમ પડતા નથી લોકોને વારંવાર હાથ ધોવા ઉકાળેલું પાણી પીવું અને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ જે છે અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે